દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લા જંબુસર તાલુકા એસ. સી. એસ. ટી. ઓબીસી સમાજ દ્વારા ગૃહમંત્રી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરેલ હોય તેના વિરોધમાં જંબુસર નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ ભારત દેશના સંસદમાં પંચોતેર માં વર્ષની વર્ષગાંઠ નિમિત્તે તારીખ સત્તર ભાગ્યા બાર બે હજાર ચોવીસના રોજ કેન્દ્ર સરકારના ગૃહમંત્રી અમિત શાહને ડોક્ટર બાબા સાહેબને અપાતું સન્માન ન ગમતા તેઓ ધૃણાસ્પદ ભાવનાથી બાબા સાહેબ બાબા સાહેબ એવું પાંચ વખત બોલ્યા અને કહ્યું હતું કે આટલું ભગવાન માટે બોલ્યા હોત તો મોક્ષ મળી જાત. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ લેવું એક ફેશન બની ગઈ છે. તેના વિરોધમાં એસ સી તેમજ એસ ટી તેમજ ઓબીસી સમાજ દ્વારા સૂત્રોચ્ચાર કરી ભારતના ગૃહમંત્રીને તાત્કાલિક ડિસમિસ કરવામાં આવે તેમજ દેશની માફી માંગે તેવી માંગ સાથે રાજ્યપાલને સંબોધીને જંબુસર નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. Patvi Gujarati News ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર નવ સાત બે છ ચાર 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 પાંચ સાત શૂન્ય.
આજ રોજ અમે જંબુસર બહુજન સમાજ દ્વારા એસટી એસટી ઓબીસી સમાજ, માઇનોરિટી સમાજ આજે પ્રાંત ઓફિસ સાહેબે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે ભેગા થયા છે. ત્યારે તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ રાજ્યસભામાં કેન્દ્ર સરકારના એક જવાબદાર વ્યક્તિ ગૃહમંત્રી, ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ જ્યારે આંબેડકર વિશે આંબેડકર આંબેડકર આંબેડકરની ઈહલી ઉડાવતા હોય ત્યાં અને એવો એવું પ્રવચન આપતા હોય કે ડોક બાબા આંબેડકર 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 જેટલી વખત તમે નામ લીધું એટલી વખત તમે ભગવાનનું નામ લીધું હોત તો તમને સ્વર્ગ મળી જાત. તો આવા શબ્દોને અમે વખોડીએ છીએ અને જંબુસર તાલુકાની તમામ બહુજન સમાજ એમની રાજીનામાની માંગણી કરે છે અને એ દેશની માફી માંગે અને આ સમાજ ક્યારે બી બાબા સાહેબ આંબેડકરનું અપમાન સહન નહીં કરે અને આ માફી નહીં માગે અને રાજીનામું નહીં આપે તો આગળ આગામી દિવસોમાં જે ઉગ્ર આંદોલનો થશે એના જવાબદાર આજની આજની સરકાર અને ભારતના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ રહેશે. જય ભીમ.